Hello friends, welcome back to my channel. સાંજે શું જમવાનું બનાવવું એવો ઘણીવાર પ્રશ્ન થતો હોય છે, તો સાંજ માટેનો થાળીનો જોરદાર આઈડિયા તમારી સાથે આજે શેર કરીશ અને ખૂબ જ ટેસ્ટી છે, ઘરમાં બધાને ખૂબ જ ભાવશે. કઢી સાથે આપણે pulao બનાવીશું. તો કઢી સાથે pulao ખાવાની ખૂબ જ મજા આવે છે. એકવાર આ રીતે pulao બનાવજો, બધાને ઘરમાં ખૂબ જ ભાવશે. મારી ચેનલ ઉપર નવા હોય અને હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ જરૂરથી હિટ કરો. તો અહીંયા pulao બનાવવાનો છે. Pulao એકદમ આપણે નવી રીતે બનાવીશું. તો અહીંયા ચોખાને સારી રીતે ધોઈ લેશું અને હવે અહીંયા ધાણા ભાજી છે, મરચી છે, આદું છે અને લસણ છે અને થોડું પાણી ઉમેરી અને સારી રીતે આપણે ક્રશ કરી લેવાનું છે. આનાથી pulao ખૂબ જ ટેસ્ટી બનશે અને pulaoનો એક સરસ એવો ગ્રીન કલર આવે છે. તો અહીંયા આપણે પાણી ઉમેરી અને બધી વસ્તુને સારી રીતે ક્રશ કરી લઈએ. તો અહીંયા બધી વસ્તુને ક્રશ કરી લીધી છે, તમે જોઈ શકો છો. આ રીતની આપણે પેસ્ટ બનાવી લેવાની છે. તો ચલો હવે રેસીપી સ્ટાર્ટ કરીએ. તો pulaoને આપણે કુકરમાં બનાવીશું, એના માટે એક ચમચા જેટલું તેલ લેશું અને તેલને ગરમ થવા દઈશું. જેવું તેલ ગરમ થાય એટલે સૌપ્રથમ આપણે જીરું ઉમેરીશું અને આખા મસાલાઓ ઉમેરીશું. તો આખા મસાલામાં મેં આટલી વસ્તુનો ઉપયોગ કર્યો છે, એકદમ બિરયાની જેવો ટેસ્ટ આવે છે. તો આખા મસાલા પણ ઉમેરી દીધા છે. બધી વસ્તુ સારી રીતે પાકી જાય એટલે સૌપ્રથમ આપણે ડુંગળી ઉમેરી દઈશું. તો ડુંગળીને મેં આ રીતે કટ કરી લીધી હતી. ડુંગળીને ઉમેરી અને સારી રીતે મિક્સ કરવાનું છે. ડુંગળીને તેલમાં સારી રીતે ફ્રાય થવા દઈશું. સાથે આપણે હિંગ અને હળદર ઉમેરી દઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણે થોડી હિંગ અને થોડી હળદર ઉમેરી દઈએ અને સારી રીતે મિક્સ કરી લઈએ. આ pulao અને કઢી ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. ઘરે એકવાર આ રીતે રેસીપી ટ્રાય કરજો અને કમેન્ટ કરજો કે તમને મારી રેસીપી કેવી લાગી. ડુંગળી સરસ પાકી ગઈ છે, તો આપણે જે ગ્રીન પેસ્ટ બનાવી હતી એ આ સમય ઉપર ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તેલ છૂટું પડી જાય ત્યાં સુધી આપણે એને પકાવીશું, એટલે એનો જે કાચો ટેસ્ટ છે એ નીકળી જાય. એનાથી pulaoનો ટેસ્ટ પણ સરસ આવે છે. તો બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું. થોડી વાર પકાવ્યા પછી હવે આપણે એમાં શાકભાજી ઉમેરીશું. તમે તમારા મનપસંદ શાકભાજી લઈ શકો છો. તો મેં અહીંયા ફ્લાવર, વટે વટાણા, ટમેટાં, ટમેટાને મેં આ રીતે કટ કરી લીધા છે, બટેટા અને કેપ્સિકમ, આટલી વસ્તુને આટલી વસ્તુનો મેં ઉપયોગ કર્યો છે. હવે આપણે એમાં ઉમેરીશું સ્વાદ અનુસાર મીઠું અને બાકીના મસાલાઓ. મસાલામાં છે ગરમ મસાલો. ગરમ મસાલાની સાથે જે બિરયાની મસાલો આવે છે, વેજ pulaoનો જે મસાલો આવે છે, એનાથી સરસ એવો ટેસ્ટ આવે છે, એ આપણે ઉમેરી દીધો છે. બસ આટલી વસ્તુનો જ ઉપયોગ કરવાનો છે. બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દેવાની છે. બધી વસ્તુ મિક્સ કરી દીધા પછી બાસમતી ચોખા આપણે ઉમેરી દેવાના છે. જે વાટકીથી આપણે બાસમતી ચોખાનું માપ લીધું છે એ જ વાટકીથી આપણે પાણી ઉમેરીશું. તો પહેલાં અહીંયા આપણે ચોખા ઉમેરી અને સારી રીતે મિક્સ કરી દઈશું અને પછી એની અંદર પાણી ઉમેરીશું.
તો અહીંયા એક વાટકી જેટલા ચોખા છે, સામે આપણે દોઢ વાટકી જેટલું પાણી ઉમેરીશું એટલે pulao ખીલેલો બનશે, એકદમ છૂટો છૂટો pulao બનશે અને સરસ એવો એનો ટેસ્ટ આવે છે. પોચો એકદમ ચીપકેલો pulao ખાવાની મજા નથી આવતી, તો પછી ખીચડી જેવું થઈ જાય છે. એટલા માટે પાણીનું આ રીતનું માપ લેવું. પાણી ઉમેર્યા પછી સરસ ઉકળવા દેશું અને હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી બે સીટી થાય ત્યાં સુધી રહેવા દેશું અને એનું પ્રેશર છે એ જાતે જ રિલીઝ થવા દેશું અને પછી આપણે એને ચેક કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો બે સીટી જેવું થઈ ગયું છે. સરસ એવો pulao તૈયાર થઈ ગયો છે. બધી જ વસ્તુ સરસ રીતે પાકી ગઈ છે. Pulao એકદમ ખીલેલો બન્યો છે, તમે જોઈ શકો છો પાણી બિલકુલ નથી રહ્યું. હવે આપણે એને કઢી સાથે સર્વ કરીશું. તો સાંજની રસોઈમાં તમે કઢી સાથે pulao બનાવી શકો છો. એ ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવે છે અને નાનાથી લઈ મોટા સૌને ભાવશે અને થોડું અલગ થઈ જશે. દરરોજ કંઈક અલગ અલગ બનાવીએ તો ખાવાની પણ મજા આવે છે. તો કેવી લાગી મારી આજની રેસીપી? જો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર કરજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં કોઈ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.